અને આવું પહેલી વખત થાય ગુજરાતની અંદર કે આખા આપણા જિલ્લાના અને આજુબાજુ જિલ્લેથી આવે છે.
અને વાયદો કરે છોકરીઓ કે અમે કે આવ્યો.
આયો આયો, પાકું જ છે.
તો હું થોડોક વિડીયો ઉતાર. એ હેરખા ઉપજ્યો જરાક હું હોતા ખરી.
એ રાણીબેન, વાત એક મિનિટ ઊભી રાખો. હાલો
માઈક હાથમાં આવે ને તો બોલવાનું ભૂલાતું જાય.
બંધ. ઓલા આપણે કાયમ વ્લોગ બનાવીએ ને ઈ માઈક જરાક અહીં આપણે એવા થઈ ગયા. હે ને આજ બે શાંતિ બે શાંતિ
દિવ્યેશભાઈ રાણાભાઈ એ પણ આપણે વચ્ચે ઉપસ્થિત છે. ખાસ રમેશભાઈ રાણાભાઈ, આ બધાને આપણે ખાસ સાંભળવાના છે.
હજે કે ઓલી કોરા પીણા કામમાં બીજી
વેજાજીભાઈ જેઠાણીભાઈ ઉડલદાર ખાસ આપણી વચ્ચે મહેમાન થયા છે, એટલે તો તમારે ચાલુ રાખો.
ત્રણ ચાર શાંતિ હોય.
હાલો,
આ આ ત્રીજી શાંતિ જો કે મારી ભોજાઈ થઈ. બસ મજા લાગે. શાંતિબેન મને વિડીયો ઉતારવાનું નહીં.
તમે એનું ઊભી જાઓ.
બે ફેરે જો કેમ અમારે શાંતિબેન લેવા ગયા હતા.
જય લીરબાઈ માન સીતારામ બધાયની. હાલો જો અમે હે ને બેબી નું થઈ ગયું તૈયાર ને કટર આવ્યું તો ઘઉં વઢાઈ ગયા.
હમ
ઈ વિડીયો હે ને આ વિડીયો પછી આવી.
એ કઈ નક્કી નથી થતું, જોડીએ કેમાં ભેરો રાખીએ.
હા હા ને અમે હે ને જઈએ પોરબંદર ને હું તો આજે બે ત્રણ દી થયા ગઈ હતી એની ને અટાણે હે ને સાડા છ વાગવા આવ્યા પોરબંદર ને પોરબંદર હે ને.
મીટઅપ હે, યુટ્યુબર બધા ભેરા.
હા
કઈ આ બીજી ફેરે હે.
હા બીજી ફેર અમે મીટઅપમાં જઈએ.
ઓલે ફેરે જરાક વહેલા રંગા, તાજુ ફેરે થોડુંક મોડે રૂક તે વાંધો નહીં.
હા વાંધો ને વેલા મોડું તૈયાર રાખે કઈ નકો કટ્ટર આવે તો ઘઉં વાઢવાને રહી જતા હતા.
હમ હા, સમય સમય.
એથી હા વાર કરો તેથી ત્યાં અટાણે એવું જઈએ તી હારું મોડેરા તો મોડેરા કઈ નકો મને તો હુજતું નતું કમાત ફુગા હે.
હા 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 હા, ઘડીક વાર થતો તો કારા કરવું કે
પછી કટર આવે તો કટર આવે તો ઘઉં ઈ વઢવવા જોઈએ ને.
હા ને હા ને ગયા અટાણું દવા ટાણું હોય ને અમે જઈએ હે ને પોરબંદર તો ભારત ગાર્ડન રેસ્ટોરન્ટ છે ને, ના બધા યુટ્યુબરનું સ્નેહ મિલન હે, મીટઅપ હે.
ને માં હે ને એ ગાય દોવે ટાણું થઈ ગયું.
તે હું શાંતિ બે પર જઈએ ને બાપો આવે ત્યાં બધા જઈએ. અટાણે નીકળવાનું છે, બસ ગાય દવાઈ જાય ને તો પછી જાવ.
હાલો માં સા કરીએ
મેં હે ને મગજ તો ફટાફટ સા કે કે હે ને જરાક થાકડો ઉતરી જાય, ઘ ઘઉં વાઢ્યા.
પાછું કાં હે ને પોર આવે વેલું.
માં તમે તાજું દૂધ દે ને આવ્યા હોય તો આપો ને. જોજે તા
હા જોઈ હું
મને કઈ નથી દેખાતું. બસ હાલો, જો અમે એના પૂગી ગયા. થોડુંક મોડું થયું, બધું ચાલુ જ છે. હાલો એ અંદર છે વિડીયો બનાવીએ. થોડુંક મોડું થયું.
મોડું તો થઈ ગયું, પોયરી પુગે.
આંગણે હોય અને જો કે મફત બોલતો હોય તો આપણે શું બોલશે.
રાખ્યું ને તો ઘણાને જલનસી થાય કાલની તારીખમાં. જે તમને તકલીફ, જેને તમારાથી તકલીફ હોય ને એ લોકોને જલનસી થાય. એ વિચાર કરશે કે એવોર્ડ મળ્યો, બરોબર? આવા આવા નાટક કરવાના એવોર્ડ મળે મળે ભાઈ, આમાંય મહેનત કરવી પડે. કોઈના મનમાં એવું હોય ઘણા, આ અહીં તો બધા આપણું ફેમિલી, અને આવું પહેલી વખત થાય ગુજરાતની અંદર કે આખા આપણા જિલ્લાના આજુબાજુ જિલ્લેથી આવે છે અને આપણે મીટઅપ કરીએ. યુટ્યુબ વાળાનો આટલો એકતા ક્યાંય નથી, આપણે હે નહીં. એટલે આ બેનને આપીએ, નવી છોકરીઓ આવ્યું, ટ્રાય કરે છે જીવનમાં આગળ વધવાની.
હજે કામ લીલો કી કહેવાનું તો એ પાછો
જય લીરબાઈ માન, સીતારામ બધાયની. શરૂઆત તો અમે એક નાની એવી કીધી હતી. આ પેલા પણ આ આવ્યા હતા તો ભારત ગાર્ડન રેસ્ટોરન્ટમાં મીટઅપ થયું હતું અને આ બીજી વખત છે કે અમે આ સ્ટેજ ઉપર ઉભેનથી બોલીએ. બહુ સારું લાગ્યું કે આપણે એક ભેગા જડે એક આપણી કામની કિંમત થાય કે આપણે શરૂઆત કીધી તો એ આપણી એક ના ભલે નાનો એવો સ્ટેજ પર આપણી ભેગા જડી આપણી કિંમત થાય એવું. હા, કિંમત થાય એવું. એવોર્ડની તો બહુ કિંમત છે. જો કે અમારે આવવામાં થોડુંક મોડું થયું. હા, ઘઉંનું કટર આવતું ને અમારે વાડી કટર આવ્યું હતું.
બોલતા ન આવડે તમે રાણીબેન પાસે શીખે જજો બધાય.
રાણીબેન કી હે
હે બહુ હમણે આવડે પણ એટલું તો બોલ્યું, એથી વધારે કેટલું બોલતા તો આવડે ને. કાયમ એટલો દસ પંદર મિનિટ નો બધા આપણી વિડીયો બનાવીએ તો બોલવાનું ને આવડતું ઈ નાતા નો જ પડાય અમારે.
માઈક હાથમાં આવે ને
તો બોલવાનું
ભૂલાતું જાય.
ઓલા આપણે કાયમ વ્લોગ બનાવીએ ને ઈ માઈક જરાક અહીં આપણે હેવા થઈ ગયા. હા, ઈ ધ્યાનમાં ના આવે, આ દેખાય હાથમાંથી બીક લાગે થોડી. હાલો, હવે આપણે જાજુ બોલતા આવડીએ નહીં.
ખરેખર તમને બધાને હું એ જ કીધી કે તમને ધન્યવાદ છે કે તમે ડેઈલી કાયમ એટલું કામ કરો ને એડિટિંગ કરો. બહુ એટલી બહુ અઘરું છે આ કામ. ખુદ હું તો.
ફરી મહી કેરા માટ હે ગોકુળી થી હાલા રે, એ સામા મળા જોને નંદજી લાલ, હે બોલણી રે બંધાણા રે. જય શ્રી કૃષ્ણ.
બસ બધાને આવો નવો સપોર્ટ કરતા રહીએ ને આપણે નવું નવું હોય તો કંઈ બહુ બોલતા ન આવડે. ખેતી કામ કરતા હોય ને ઘરનું કામ કરતા હોય ને પશુપાલન હારે જોડાયેલો હોય તો એ જ વિડીયા બનાવીને મૂકતા હોય. બાકી કંઈ આપણે ફેરવા જઈએ તો એ દેખાડીએ. બાકી તો આપણી બહુ જાજા કંઈ ખબર ન પડે. આપણું ચેનલ છે એમ આર લાઈફ કુતિયાણા. અને
જો એક વસ્તુ હે, હું એ જ કહેવા માંગા કે આપણે સારું કામ કરવું હોય ને એટલે કોઈથી બીવાનું જ નહીં. આપણે કંઈક ખરાબ કામ કરતા હોય ને એટલે આપણે કેટલા ડગલા પાછળ વયું જવાનું, પણ સારું કામ કરતા હોય ને એટલે બીવાનું જ નહીં. અને સારા કામમાં હે ને આપણી મનમાં કઈ વિચારવાનું જ નહીં કે ભાઈ આ આ વાતો કરીએ માણસ, આ વાતો કરીએ માણસનું ને આપણી હે ને જોવાનું, આપણી કામ ઈચ્છા થાય આપણી.
બહુ એટલે બહુ કામ સારું કરે અને બહુ હાર્ડ છે આ બનાવવાનું. મારે તો મોસ્ટ ઓફલી વિડીયો બંધ કરવાનું કારણ એ છે કે મારી મમ્મી બીમાર છે અને મારી પાસે એટલો ટાઈમ ન હોય અને મારે ઓછામાં ઓછો ગમે વિડીયો બનાવવો હોય તો મને એમ જાડો મોટો વિડીયો બનાવીને કે હાલો રસોઈ કરતી હોય ને મૂકી દેવો નહીં. રાજુભાઈ કેમ કહેતા હતા કે અલગ અલગ તમે ગમે એ બનાવો તો ક્યાંક જાઓ, આ તે સમય કાઢો, તો એ રીતના વિડીયો બનાવવાનો હોય ને તો મને ગમે. બાકી મને વિડીયા એમને એમ મૂકી દેવાનો ગમે. તો આમાં બહુ એટલે બહુ હાર્ડ છે. અને મને જ્યાં લગન મારે હજે પણ એવું બને આગળ કે અમે બંને ભેગા બનાવીએ વિડીયા, હું ને મારા હસબન્ડ, તો વાત અલગ છે. બાકી એકલીનો તો વિડીયા બનાવવાનો નથી લાગતો.
એ હે ને આય આવી આઈ કે કી હે.
આ હવે ફેમિલી જેટલા જ છે એટલે આપણે હા ફ્રીડમ હે, જમવાનું તૈયાર થઈ ગયું. પણ હીરાના વિડિયા હે ને જારવો તો ખરી. મારા યુટ્યુબમાં ત્રણ હજાર સબસ્ક્રાઇબ સાત વર્ષ રહ્યા. લાગી માં મને આ ઓલા બટેટા આ મને ભૂખ લાગી છે છોકરાઓની. તમારે તો રાંધવું ને એવોર્ડ મળશે. એમાં જેને પંદરસો કે બે હજાર કે પાંચ હજાર સબસ્ક્રાઈબ હશે એને એવોર્ડ મળશે. તો એ ખુશીની વાત છે કે કોઈ એવોર્ડની કિંમત નથી, પણ જે એવોર્ડ મળે ને એ કિંમત છે. મેં પહેલા કીધું હતું, એટલે બધાય કાલે સ્ટેટસમાં રાખજો પોતપોતાના કે અમને એવોર્ડ મળ્યો, એટલે તમારા ઉપર જે જલવા વાળા હે એ જલશે. બરોબર છે? આગળ આવી અને આ કરે છે, પ્રેરણા મળે છે, બીજા લોકો કરવું જેને વિડીયા બનાવવા એ બનાવી શકે છે. કારણ કે ઈ છે એટલી ઉંમરે જો સપોર્ટ
હે ને આજ બે શાંતિ બે શાંતિ હજે ખે ઓલી કોરા પીણા કામમાં બીજી.
વેજાજીભાઈ જેઠામભાઈ ઉડલ રાઠોડ ખાસ આપણી વચ્ચે મહેમાન થયા છે, એટલે તમે તમારે ચાલુ રાખો.
ત્રણ ચાર શાંતિ હોય.
હાલો
આ આ ત્રીજી શાંતિ જો કે મારી ભોજાઈ થઈ. બસ મજામાં. આ કરે ના નાથી બિન ને આ થાય કે મારે મારું નામ બદલાવવાનું છે.
લેડીઝ લોકોને વિનંતી ભાઈ બધાને કે
આ કોની ટીમમાં આવે જાય. હા શાંતિ ભાભી માયાની કઈ ન લેવા તો અંબે ઈ નો આવી રીતના ઉભેન ફોટો વિડીયો
આગળ આવતા રહીએ. થોડીક વાર બધા વિડીયો ન બનાવતા, પેલા જમી લેજો ભાઈ, એટલે હે ને અંદરની વ્યવસ્થા
પાકું ને.
હાલો બધાના જમવાનું રેડી થઈ ગયો.
હા હે હે ને અમારે બધાયની જાવું. હા તો હાલો બધાય જમે આવીએ.
અને ખાસ બધા લોકોને અહીં જે શિલ્ડ છે એમનું પણ વિતરણ કરવાનું છે, એટલે જમીને કોઈ પણ લોકો જાય નહીં.
અમારે મોડું થઈ ગયું તો જરા
અને ત્યારબાદ અહીં સિંગર અને ખાસ મ્યુઝિક નાઇટ એ પણ મજા કરવાની છે.
માઇક ચાલુ હે ને વાં કે પ્રસાદી હે, ભગવાન જાણે કાં હોય પણ ત્યાં કે ગીત વાગે ને એટલે તો કઈ સંભળાતું નહીં.
થોડીક આ અત્યાર સુધી જે કંઈ હતું ભાઈ પ્રોફેશનલી હતું, છતાંય રામભાઈએ પૂછી લીધું જે કંઈ આગળની
ને જો આ બીની પાસે ખાસ કરીને જે ટ્રેડિશનલ ડ્રેસ પહેર્યો ને ઈ મને બહુ ગમે. જો કે વસ્ત્રનું મેસિંગ મારે નહીં.
હોય આપણો કંઈ કાર્યક્રમ, તો ચોક્કસ બેન ખૂબ સરસ રજૂઆત છે તમારી.
ઠીક ઠીક
એટલે જમીને કોઈ લોકો જાતા નહીં, બેસવાનું હોય કંઈક ગેમ્સ રમશું થોડીક વાર અને ત્યારબાદ નિરાંતે બધા સ્વેચ્છાએ એ રજા.
હાલો હે આ કોર આવીએ થોડું. એક વાર હે ને ખાવામાં થોડીક વાર લાગી. ઈ કે થાળી લેવા જવામાં થોડીક વાર લાગી. જો અમે જે જગ્યાએ હે ને એનું વ્યૂ કંઈક આવું હે. આ કોર થાળી ને ના થોડીક લાઈટ વધારે પડે એ હાટું. આ થોડુંક થોડુંક ઝાખું દેખાય, ઓલી ઘર જરા ખારું દેખાય.
ઈ તો હાલ એવું થોડું હોય, જાખું થોડું દેખાય તો હાલ.
હમ હા
કઈ
તમારે છે ને હાવ રૂબરૂ મુલાકાત થઈ ગઈ.
એકા એકા ને એકા ત્રણે લાઈનમાં ઊભી ને હોરઠની છે.
હાલો જો અમીન ભોજાઈને બે હિંચકે આવે ને બે ગયું. અમારે કારુક ને ભૂખ લાગી પણ ખાવાનું કઈ મેળ નથી આવતો. અમે થાળી લેવા ગઈ ને તો મોડું થયું. ત્યાં ટ્રાફિક થઈ ગઈ. હું ગઈ હવે નિરાયતી જાય થાળી લઈ.
અટાણ લગત હાલી.
હા તું મીતા પછી કઈ મેળ ના આવ્યો.
આ એના ફોટા પાડવાનું હાલે, બધી ફોટા પાડે એકા બીજા ફેરા બધા ફોટા પાડે. આ બીને ના વારા ફેરતી બધા એને ફોટા પાડે પાડે દઈએ. હું કહું હું થોડોક વિડીયો ઉતાર. એ હરખા ઉપજ્યો જરાક હું હોતા ખરી
હાલો મારો મારો તો પાડજો ને, અહીંયા ઊભી રહ્યો, મને કોણ પાડ દાર્યો?
આપો હું પાડે દાલ.
હાલો ખાવા પીવાનું ચાલુ.
હાય
હમ
શાંતિ ના
જમવાનું લીએ માં, મારી થાળી લઈ લેજે.
બસ મારી લઈ લ્યો. ચા બધાયનું જમવાનું હાલે. અમે હે ને
એ કૃષ્ણા, સાય લઈ લે ને.
શાંતિબેન મારી થાળીમાં ન ખાવજો, આ થાળીમાં ન લઈને આવતી. હું ભાગ પડવી પૂરેપૂરો.
સાય તું લઈ લીજે.
જો જરા આવે હો થાળીમાં એટલું જ ને. કઈ ખાવા પીવાનું કઈ બસ ખાધું લ્યો. ચાલ બાપે ખાઈ લીધું. જો આ કોરા હે ને રેસ્ટોરન્ટમાં મલક બધી જગ્યા હે ને તી આમાં આડાવાળા બધે ને જો આપણે તો આ કાયમનું હે ને હેઠું બેન જમવાનું હે ને ખુરશી એટલી પડી ને તોય પા હેઠું બેન જમવાનું હાલે. અરે તમે રોગી નણંદ ભજાઈ દેખા, બાકી ખાઈ તો અમારાથી ડબલ જાઓ. અમે જો હે ને બધાય ખાઈને આ પાછા હો હો જઈ ગઈ પૂગે. આ વિડીયો શૂટ ને ફોટો શૂટ ને એ બધું હાલે.
હાલ
માઇક છે ને હજે ચાલુ થવા વારું જો એ અમીર મામે હે ને માઇક લઈ લીધું.
બધાએ આપણે ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા કરી. હજે પણ બધાને જેને ટાઈમ હોય બધાને આમ ઉતાવળ હોય ને આપણે ખાસ આમંત્રણને માન આપીને આવ્યા હે. આજાભાઈ કેશવાલા સૌપ્રથમ પધારો ને તમારું જે પુરસ્કાર છે તે સ્વીકારજો. અને આ લિસ્ટમાં સૌથી પહેલા જે ત્રણ નામ છે એ છોડે નું બોલી, કારણ કે પહેલા ત્રણ નામમાં એક લીલાજીનું નામ છે, એક મારું નામ છે, એક ભગતનું નામ છે. એટલે પછી વધઘટમાં આપણે ઇનામ જોઈ લીધું. પહેલા આપણે ચાર નંબરથી ચાલુ કરા. આર ગુજુ લોક રામભાઈ ને નાથીબેન બે આવો. નાથી સ્પેશિયલ એટલે તમે એમાં બરોબર ને આવી જાઓ. આગળ પાછળ આવો તો તમે જેમ તમને જેમ અનુકૂળતા આવે. નાથીબેન તમે ત્યાંથી લઈ લો. તાળીઓના ગડગડથી વધાવતા રહેજો ભાઈ. શાંતિ ઓડેદરા, જે એસ કે લાઈવ, વચમાં વચમાં તાળીઓ પાડતા રહેજો બધા. D K live, R L family life,
બે બે એવોર્ડ ઘરમાં. એ નાથી બેન બે બે એવોર્ડ ઘરમાં.
બે બે એવોર્ડ.
Shantiben Odedara, Shantiben Shantiben Odedara, હું ચેનલનું નામ બોલ્યો હું તો બે લાગુ પડે છે. વેરી ગુડ, બહુ સરસ.
R L family life આવી ગયા બેન. Jay lirbaykrupa.
નાચી
Liluben Tukadiya,
કામ આવે. હા,
B S H shed shadow એવું કંઈક છે. હા, જે હોય પધારજો બેન.
આ કોઈ હતું ને કહું બેસે જા. આ કોઈ હતું
હમ હા, મારી બેન છે શાંતિ.
કોસ લે લીધા.
હા, ઇનામ લે, કોઈ ઉતાવળ કરતા નહીં. હજુ ગીત, સંગીત, મ્યુઝિક, ગેમ, આ તે વગેરે વગેરે આપણે બધાને આનંદ
તમે ચાલુ કરે ને ગાતા.
હાય હાય નથી ઉતરો.
કરવાનો છે. ક્યાં હીરા તમારા ઘરથી ક્યાં છે ને?
આજથી હે ને મને લાગે શાંતિબેન મને વિડીયો ઉતારવાનું નહીં.
તમે હાલીને ભાઈ જાઓ.
ભાઈ બેન દગો કર્યો.
બે ફેરે
તમારે બેન ની ખબર
અમારે બે ને કાવે વિડીયો ઉતારવામાં.
એકલા મારે
ટોપિક જ ગોલીએ.
એ ભાઈ એ ભાઈ
कैसा लग रहा है?
હા,
રાજુભાઈ નોખુવાર નથી, એકવાર આવ્યો તો પાછો ગયો.
કોઈ વાંધો નથી, વિડીયો ઉતારવા દે. વિડીયો નથી ઉતારતો એ વાંધો
પ્રતાપભાઈ મહેર વધારો પ્રતાપભાઈ.
કઈ.
ટકારો જ થાય.
હા, જો કેમ પણ અમારે શાંતિબેન લેવા ગયા હતા.
ભાઈ એવું કોઈ બાકી હોય, આ હાજરમાં હોય, લિસ્ટમાં નામ કદાચ લેતા ભૂલાઈ ગયું હોય. હા, શું નામ છે? કેવું? વીર દક્ષા, આવો પધારો.
એક કાલે દેખાડીએ કામ.
તમારે યાર, તમારો એવો પણ દેખાડ આપડે બેન ફેરા બે ફેરા ઘેર જવાનું હોય ને ઘેર જઈને વિડીયોમાં આવે જાય અટા અટાણે આવે કોને ખબર.
એવું કોઈ બાકી નથી ને ભાઈ? હવે લીલાજી એમ વડોદરા.
એ નામ સૌથી મોર્યું તો પડી કે વધે ને તો પછી અમે લઈએ કે છેલ્લે છેલ્લે વધે તો.
હવે એ ભાઈ, મેં મારું નામ એમાં જ રાખી દીધું. હું આગળ લે હું કે ઘટે નહીં ને એવા હારું મૂકી દીધું હતું કે કદાચ કોઈ નવા આવ્યા હોય તો હવે એવું બધું. હા, હવે બેનને પણ ગિફ્ટ આપશે ભાવના ને રાજીવ. હા, તો ભાવના આવી ગઈ.
ખાવા દીધો એને ન ખાવા દીધો એને. હું આગળ નોખો તારો એકનો નોખો બ્લોગ બનાવવાનો.
હવે આપણે આગળનો દોર છે ને કાર્યક્રમ ચાલુ કરશે. એક ઇનામ મૂકીને મારું રેડી એ વૈદ્યાને જ મારું છે.
હગાવાલાને બરેતરા કરવા હોય એટલે લીજે એક બે બે લેતા જજો.
રાજવીરભાઈ, રાજવીરભાઈ પ્લીઝ welcome. હાથમાં રાખો. આવો.
જઈને હે ને મીટઅપ માંથી રજા લઈએ, જવાનું મોડું થાય.
હા, થઈ જાય ને બાયાના ફોન આવે કે
હા હા
અને વાયદો કરે છોકરીઓ કે અમે કે આવ્યો કે
આયો આયો, પાકું જ છે.
હા, જરૂર. હા, પાકું તમે આવે ગયો અમાર વારો.
તો આવું હોય તો શું છે.
ના ના, તમે આવો પછી જ મારે આવો.
જો તાર લગે તો તો નો હોય, આ કોઈની હાથે જ હતી.
એ હાલો આવજો. એ નાની ભાભી આવજો.
આવજો.
વાહ જોવો આમી.
આવજો શાંતિબેન ની પર
આવજો તમે.
આવજો. આવજો. એ આ રાણી બીની ને
આજ છે ને મારે આ ભોજાઈ વિડીયો જ નતા આવતી, ખબર નહીં કામ થયું હોય.
આ ભોજાઈ ને ઉતારો વારો.
અમે કમેન્ટ ની જ વાત કરીએ કે જો કઈ આપણે નેગેટિવ કમેન્ટ કરીએ ને, નેગેટિવ કમેન્ટ તો આવતા ખાલી બે મિનિટ થાય કરતા હે કમેન્ટ.
હા હા હા,
આપણે આખો દી ની મહેનત હોય ને વિડીયો, એવડો અફસોસ થાય કે અમે એવડી મહેનત કરીએ ને હમણાં આવ્યું નેગેટિવ કમેન્ટો આવે.
ઈ વાત હાચી. આખો દિન.
હાલો, એ ભોજાઈ ની પરવારે અમારે જરાક મોડું થાય.
એ રાણીબેન, વાત એક મિનિટ ઉભી રાખો. હાલો આવજો, બાય બાય, ટાટા, આમ જાય હો.
આવજો.
આવજો આવજો ભાઈ, આવજો.
આવજો ભાઈ.